સ્વાગત છે બહેનો તમારું ગુજ્જુ પરિવાર ચેનલ YouTube માં. દીકરીને સાસરે વળાવવાની પ્રથા આદિકાળથી ચાલતી આવી છે. આજે આપણે વાત કરીશું માતાએ દીકરીને શિખામણ રૂપે આપેલા અનમોલ કરિયાવરની. પુત્રી, આજ સુધી તે મારી અને તારા પિતાની આજ્ઞા પાળી છે, તેવી જ રીતે તારા સાસુ સસરાની આજ્ઞાનું પાલન કરજે. તેમની સાથે હંમેશા વિનય અને સહનશીલતાથી વર્તજે. લગ્ન પછી તારા પતિ એ જ તારા સ્વામી છે, તેની સાથે સદા નમ્રતાપૂર્વક વર્તજે. પતિની આજ્ઞાનું પાલન કરવું તે સ્ત્રીનો ઉત્તમ ગુણ અને ધર્મ છે. પતિ કંઈ અયોગ્ય કામ કરે તો ગુસ્સો નહીં કરતા ધીરજ ધરી મૌન રહેજે. જ્યારે તે શાંત થાય ત્યારે નમ્રતાથી ખોટું ન લાગે એ રીતે તેમને સમજાવજે. સાસરિયામાં કોઈની સાથે અણબનાવ બને તેથી રીસ કરીશ નહીં, નહીંતર પતિનો પ્રેમ ખોઈ બેસવાનો પ્રસંગ ઉપસ્થિત થશે. ઘરકામ કરવામાં કદાપી આળસ કરીશ નહીં, તેમજ તેમાં નાનમ માનીશ નહીં. રસોઈ કરવામાં કાળજી રાખજે, જેથી તું દરેકની પ્રીતિ પ્રાપ્ત કરી શકીશ. કદી જૂઠ્ઠું બોલીશ નહીં, કોઈની પણ સાથે તોછડાઈથી વર્તીશ નહીં. પડોશીઓની નિંદા નહીં કરતા દરેકની સાથે હળીમળીને રહેજે. વડીલોને વિનયથી અને નાનાઓને હેતથી જીતી લેજે. ઘરના વૈભવ માટે કે તારા પોતાના માટે દેખાદેખી કરી તારા પતિ પાસે કરજ કરાવી તેની ગજા ઉપરાંત ખર્ચ કદી પણ કરાવીશ નહીં. તારું ગૃહ કાર્ય આવક પ્રમાણે ખર્ચ રાખી સાવધાનીથી તેમજ કરકસરથી ચલાવજે. તારું ભાગ્ય તારા હાથમાં હોય, જ્યોતિષી કે અન્ય હાથ જોનારને તારા ભાગ્ય વિશે કદી પૂછીશ નહીં. બંગડીઓ વગેરે સૌભાગ્યનું ચિહ્ન પહેરવાની ઈચ્છા થાય તો ઘરે લાવી મંગાવી તારા સાસુ અથવા નણંદ પાસે પહેરજે, પણ બજારમાં કોઈ દુકાને પરપુરુષને હાથે કદી પહેરીશ નહીં. કપાળમાં હંમેશા કુમકુમનો ચાંદલો કરજે, એ તારા સૌભાગ્યનું ચિહ્ન છે. બહુ જ બારીક અને ભપકાદાર કપડાં નહીં પહેરતા, લાજ મર્યાદા જળવાય તેવા વસ્ત્રો પહેરજે. આબરૂ શુભ આચરણમાં છે, નહીં કે ઘરેણાં અથવા કપડાના ઠાઠમાઠમાં. તો યાદ રાખજે, ઘરની શોભા ચોખ્ખાઈ જાળવવામાં છે, સ્વચ્છતામાં પ્રભુનો વાસ છે અને તેથી ત્યાં રોગ દુઃખ આવતા નથી, એ હંમેશા યાદ રાખજે. રોજ વહેલી ઉઠી શરીર મનને સ્વચ્છ કરી સદાચારી અને નિયમિત રહી પતિવ્રત ધર્મનું પાલન કરજે. પારકે ઘેર જવાની આદત રાખીશ નહીં. મિષ્ટ ભાષા એ મહાન વશીકરણ મંત્ર છે. કટુ વચન કદાપી બોલીશ નહીં. મીઠી વાણી વડે દરેકને જીતી લેજે.
જ્ઞાની સદ્ગુણી યુવતીઓ તેમજ વયોવૃદ્ધ સ્ત્રીઓ પાસે બેસવું ખૂબ જ હિતકર્તા છે. સંયમિત જીવન શરીરને નિરોગી રાખી લાંબુ આયુષ્ય બક્ષે છે. તેથી પ્રજા નિરોગી અને તેજસ્વી થાય છે. તો જીવનને જેમ બને તેમ સંયમિત બનાવજે. તારા પિતા ઉચ્ચ અધિકારી કે અમીર હોય તેનો ગર્વ રાખીશ નહીં. તેમજ તારા પતિ સમક્ષ તારા પિતાની શ્રીમંતાઈના કદી વખાણ કરીશ નહીં. તારા દીકરા કે દીકરીમાં સરખાપણું રાખજે, દીકરીને ગૌણ ગણીશ નહીં. તમે પતિ પત્ની બાળકોના દેખતા કદી પણ ઝઘડશો નહીં. પ્રભાતે ઉઠી નાહી ધોઈ ઈષ્ટદેવ દેવીના ધૂપ દીપ કરી પછી ગ્રહ કાર્યનો આરંભ કરજે. તો બહેનો, આ વિડીયો તમને સારો લાગ્યો છે તો આ વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર.